સો ફ્રેન્ડ્સ, આજે મારા કપડાં વોશિંગ કરવાનો દિવસ હતો. હવે હું સૂકવીશ. એકચ્યુઅલી મારે ડ્રાયર બી આની અંદર જ છે, કપડાં ડ્રાય બી થઈ જાય, પણ ઘણીવાર વધારે ચોળાઈ જાય છે. મારા થોડા ડેલિકેટ અમુક આમાં ક્લોથિંગ છે, તો બસ હું આજે ડ્રાય કરીશ. મારું આ જે ડ્રાયર છે એકચ્યુઅલી આઉટસાઇડ, હું ઘરની બહાર નહીં રાખું, કારણ કે આજે મે બી થોડું વરસાદ જેવું છે, તો વરસાદ પડે એવું છે. તો ચલો કપડાં સૂકવીએ. તો ઓફિસ જતા પહેલાં હું સવારે જ આ બધી વસ્તુ કરી લઉં. સો વિદેશમાં રહેવું ફ્રેન્ડ્સ એટલું ઇઝી નથી. I mean, ઘરે તો બધું આપણે થઈ જાય, અહીંયા બધું જાતે કરવું પડે. હું આવી રીતે એક પછી એક બધા કપડાં સૂકવી લઈશ. સો ફ્રેન્ડ્સ, મારા કપડાં હવે ડ્રાય કરવા મેં રાખી દીધેલા છે. થોડી ઓપન સ્પેસ હોય એમાં મૂકી દઈશું. અત્યારે બહાર ક્લાઉડી છે તો ત્યાં નહીં રાખું. Okay, so you can see, and we are expecting bit of rain today as well later on. સવા આઠ થયા છે સવારના. This is my view, lovely sea view. Good morning friends. આજે એકદમ જ ક્લાઉડી વેધર છે, થોડુંક ઠંડુ છે, એટલે તમે જુઓ મેં આજે જેકેટ બી પહેર્યું છે, વરસાદ છે. તો આજે હું એક વસ્તુ ભારતથી પેક કરાવીને લાવ્યો છું. જનરલી હું કદી લાવતો નથી, પણ આ પહેલી વાર આટલા વર્ષોમાં હું લાવું છું. મારા વાઈફે ઇન્સિસ્ટ કર્યું કે તું બ્રેડ ને બધું ખાસ એના કરતાં આ ખા તો વધારે સારું. તો હું આજે આ વસ્તુ લાવ્યો છું. જો, થેપલા ત્યાં જ ઘરે બનાવે છે એકદમ ફ્રેશ, અને પછી એને વેક્યુમ પેક કરાવ્યા છે. તો આવી રીતના મેં દસ દસના બંચ કરાવી અને હું થોડા આમ બલ્કમાં જોડા લઈ આવ્યો છું, જેથી મારે કામ આવે. અને હું ઘી બી ભારતનું આપણું જે હોય એથી થોડું પેક કરીને લઈ આવ્યો છું. તો એ હવે હું આજે નાસ્તો કરીશ. હું થેપલા, ભાખરી અને પરોઠા ત્રણ વસ્તુ લાવ્યો છું. પ્લસ પ્લસ જે ઉપમા હોય એનું પણ મેં પ્રીમિક્સ મારા વાઈફે મને, Tanvi obviously she is very good cook, chef જ છે મારે, તો એમને પણ સરસ એકદમ ઉપમાનું પ્રીમિક્સ બનાવીને એ આપ્યું છે. એ આપણે હવે ડેફિનેટલી નેક્સ્ટ વિડીયોમાં હું તમને પૂરું આખું ડિટેલમાં બતાવીશ. તો આજે હું આ નાસ્તો કરીશ. સો ફ્રેન્ડ્સ, આવી રીતના થેપલા છે જો પ્રી વેક્યુમ પેક કરેલા, અને ઘી છે. તો મેં આને તમે આને લોઢી ઉપર અહીંયા જો તમારી પાસે હોય તો તમે એની ઉપર બી ગરમ કરી શકો છો, અથવા ગરમ પાણીમાં આવી રીતના તમે આખું આખું પેકેટ મૂકી મૂકી દઈ શકો છો, જેથી એ ગરમ થઈ જાય. તો હું એકચ્યુઅલી મેં ગરમ પાણીમાં એકદમ ક્યાંક ક્યાંય સુધી મૂકી રાખ્યું હતું, એટલે થોડા ગરમ થઈ ગયા છે અંદરથી. હવે આપણે આની મજા લઈશું.
સો આપણે કટ કરી લઈશું. જેની પાસે મેં વેક્યુમ પેક કરાવેલું હતું એમને કહેલું કે જનરલી તમે પેકેટ જ્યારે ખોલો એના વિધિન તમે આઈડિયલી જો ફ્રીજ હોય તો એમાં રાખજો અથવા વિધિન થ્રી ફોર ડેઝમાં તમે કન્ઝ્યુમ કરી લેજો. તો થેપલા તો લગભગ વાંધો નથી આવતો અને હું એકવાર ખાઈ અને બાકીના પછી હું ફ્રીજમાં રાખી દઉં છું. યા, સો આ જો દસના પેકમાં થેપલા છે, એકદમ વેક્યુમ એટલે એકદમ જ ચોંટી ગયા છે એક બધા સાથે. તો ચલો હવે મજા માણીએ. ઓકે, તો બસ આમાંથી હું હવે હા થોડા થોડા કરી લઈશ. છૂટા થોડા એકદમ ચોંટી ગયા હોય જો આવી રીતે, એટલે તમારે થોડું ધ્યાન રાખી રાખીને એક એક જો have look at this. અને હોમમેડ છે ફ્રેન્ડ્સ, રેડીમેડ નથી. આપણે ત્યાં જ ઘરે બનાવેલા હતા અને પછી જ આપણે વેક્યુમ પેક કરાવેલા છે. એ એકદમ જ ફ્રેશ છે. જો એક સાથે આ બે છે. વાવ, જો એકદમ જ કાગળ જેવા પાતળા પાતળા કરેલા છે. સો I think અત્યારે હું ત્રણ જ ખાઈશ અને બાકીના પાછા મૂકી દઈશ આની અંદર અને અને પછી ફ્રીજમાં રાખી દઈશ. ઓકે, અને આ થેપલામાં મેથી અને કોથમીર એડ કરેલી છે, જસ્ટ ફોર તમારા ઇન્ફોર્મેશન માટે. સો ફ્રેન્ડ્સ, ચલો હવે સી વ્યૂ સી વ્યૂનો વ્યૂ લેતા લેતા હવે આપણે ગુજરાતી મિજબાની માણીએ. તો થેપલા, ટી અને I have a bit of orange juice થોડુંક ત્યાં મેં ટેમ્પરેચરમાં આવવા માટે રાખ્યું છે. તો ચલો એ માણીએ હવે. ઘી બી ફ્રેન્ડ્સ એકચ્યુઅલી ઘરનો જ મને ઇન્સિસ્ટ કર્યું હતું, પણ પછી હું આળસમાં ના એવું પેકિંગનો કાંઈ નથી કરવું, એટલે હું એવું સ્ટોર બોટ લઈ આવ્યો છું. પણ okay, so so thepla in England. અને ફ્રેન્ડ્સ, ટેસ્ટ ખરેખર આ તો હું તમને વીડિયો માટે મેં બીજી કે ત્રીજી વાર હું કરેલા છે, પણ મેં મેં એકચ્યુઅલી આ કરેલા છે, ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ, અને ટેસ્ટ રિયલી ગુડ. તો ખરેખર જેન્યુઅનલી ચાલે છે એવું નથી. અને એકદમ જો કેટલા મસ્ત છે. લાઈક I said કે અહીંયા તમે કરી શકો છો ગ્રીલ ઉપર તમે રીહીટ, પણ પછી મારે ધુમાડો ને એવો થાય ને મારે તરત શું કહેવાય સ્મોક ડિટેક્ટર બહુ ઉપર જ છે, એટલે થોડો કંઈ જો કાળો ધુમાડો થયો તો પછી એ વાગવા માંડે, એટલે હું નથી બહુ અવોઇડ કરું છું. પણ તમે એની પર રીહીટ કરી શકો છો. પણ મારે તો એકદમ સરસ ગરમ થઈ ગયા છે ઘી સાથે.
Hmm Almost friends, no difference. આપણે જે ઘરે ખાતા હોય ટેસ્ટ એવો જ ખરેખર આવે છે. વેક્યુમ પેક ખરેખર બહુ સારું કર્યું છે. અને તમે ઘરે આપણે કેમ બીજા દિવસે આપણે ગરમ કરીને પછી બીજા દિવસે થેપલા ખાય, ટેસ્ટ ખરેખર એવો આવે છે. તો ક્વોલિટી જરાય લોસ નથી થઈ. So yeah, thanks to my wife really. <laughs> તો બસ ફ્રેન્ડ્સ, હવે બાકીનું હું તમને એકચ્યુઅલી પેકેટ ને બધું, બીજા બધા જે પેકેટ છે એ બધું તમને ડેફિનેટલી હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. Thanks a લોટ. આપણે પછી હવે બીજા બ્લોગમાં મળીશું. Thank you.